ઇન્સ્ટાગ્રામ લાઈવ પર વિધર્મી યુવકે ભગવાન શ્રીરામ માટે અભદ્ર કોમેન્ટ કરતા નવાપુરા વિસ્તારમાં બે કોમના ટોળા સામસામે આવી ગયા હતા અને ભારે પથ્થરમારો કર્યો હતો પોલીસ મથકની નજીક થયેલી પથ્થરમારાની ઘટના બાદ સમગ્ર વિસ્તારમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરા શહેરના રાજમહેલ રોડ પર મોબાઈલ એસેસરીઝ ની દુકાન ધરાવતા જતીન પટેલે ઓફર માટે ઇન્સ્ટાગ્રામ પ્રોફાઇલ પર લાઈવ કર્યું હતું આ લાઈવ માં પાદરાના સાહિદ નામના યુવકે ભગવાન શ્રી રામ મામલે અભદ્ર કોમેન્ટ કરી હતી જે કોમેન્ટના પડઘા શહેરના નવાપુરા વિસ્તારમાં પડ્યા હતા નવાપુરા પોલીસ મથક ની સામે ના ભાગે ગત મોડી રાત્રે કોમેન્ટની અદાવત રાખીને હિન્દુ મુસ્લિમ ટોળાઓ સામસામે આવી ગયા હતા અને ભારે પથ્થરમારો શરૂ દીધો હતો પથ્થર મારામાં વાહનો તોડફાડ પણ થઈ હતી ઘટનાની જાણ થતા પોલીસ નામના યુવક ની ધરપકડ કરી લીધી હતી જયારે પોલીસ મથક બહારના ભાગે પણ મોડી રાત્રે ટોળા એકત્રિત થઈને ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા સમગ્ર ઘટનામાં ડીસીપી સહિતના અધિકારીઓએ સત્વરે મામલો સંભાળી લઈને સ્થિતિ કાબુમાં લઈ લીધી હતી